હેઠળના દરેક કેસનો આખરી નિકાલ વિશેષ કોર્ટ દ્વારા તેની સમક્ષ કેસ શરૂ કર્યાની તારીખથી શક્ય હોય ત્યાં સુધી છ મહિનાની મુદતની અંદર કરેલો જોઈએ. જમા જમીન પચાવી પાડવાના કોઈ કહેવાતા કૃત્યના સંબંધમાં વિશેષ કોર્ટનું દરેક તારણ જમીન પચાવી પાડવાની હકીકત અને આવી જમીન પચાવી પાડી હોય તેવી વ્યક્તિઓ અંગેનો નિર્ણાયક પુરાવો રહેશે તથા પચાવી પાડેલ જમીનના માલિકી હક અને માલિકી અથવા કાયદેસરનો કબજો નક્કી કરવાના સંબંધમાં વિશેષ કોર્ટનો દરેક ચુકાદો આવી જમીનના હિત સંબંધ ધરાવતી તમામ વ્યક્તિઓ પર બંધન કરતા રહેશે. જમીન પચાવી પાડવાનો ગુનો સાબિત થાય ત્યારે વિશેષ કોર્ટ પોતાને યોગ્ય લાગે તે જરૂરી હોય તો મિલકત જે વ્યક્તિના કબજામાં હોય તેની પાસેથી બળપૂર્વક ખાલી કરાવ્યા પછી તે અસલ માલિક એટલે મૂળ માલિક વ્યક્તિને જમીને પાછી સોંપવાનો હુકમ કરી શકશે.
એક મિનિટ, આ બહુ અગત્યની જોગવાઈ છે. બીજા કેસની અંદર શું છે, કેસ નો હાલે ત્યાં સુધી મિલકતનો કબજો મળતો જ નથી ને. તમારું વાહન ચોરાઈ ગયું હોય તો નથી મળતો. જ્યારે આમાં શું છે, કેસ એકવાર સાબિત થઈ ગયો ને માલિકને પેલા કબજો આપી દો, જેનો રેવન્યુ રાઇટ્સ છે એને પેલા કબજો દઈ દો. લેન્ડ ગ્રેબરનો કેસ ભલે હાલતો હોય પણ મૂળ માલિકને કબજો મળી જવો જોઈએ, નકર તો અન્યાયકારક પ્રક્રિયા કહેવાય. તો આ જોગવાઈ પણ વ્યવસ્થિત છે અને એ સામે જાય તો લેન્ડ ગ્રેબરની અનફેવરમાં જ. એ તો સાબિત તો થઈ ગયો કે તે કબજો લીધો તો એટલે લેન્ડ ગ્રેબિંગ તો કરેલી છે જ ને. મૂળ માલિકને કબજો ઓફિશિયલી હુકમથી સોંપવામાં આવે, કારણ કે આ સત્તા કોને છે? કોર્ટને છે, સ્પેશિયલ કોર્ટને. એટલે જ્યારે સ્પેશિયલ કોર્ટ છે ત્યારે આજકાલ તો સાબિત તો થઈ ગયો ને કે ભાનુભાઈ મારી મિલકતમાં ઘૂસી ગયા છે, કેસ ભલે હાલતો હોય. હાલો,
વિશેષ કોર્ટ માટે ન્યાયનું કારણ રજૂ કરવા માટે તેને યોગ્ય જણાય તેવો હુકમ કરવો કાયદેસર ગણાશે. તે વિશેષ કોર્ટ પચાવી પાડેલ જમીનના ગેરકાયદેસર કબજા માટે નાણાંના સંબંધમાં વળતર આપી શકાશે કે જે હુકમની તારીખે પચાવી પાડેલ જમીનની જંત્રીની કિંમતને અને જમીન પચાવી પચાવનાર દ્વારા પચાવી પાડેલ જમીનના માલિકને ચૂકવવાપાત્ર જમીનમાંથી ઉપાર્જિત થયેલા નફાને સમકક્ષ રકમ કરતાં ઓછું હોવું જોઈએ નહીં.
સાંભળજો, આ જોગવાઈ પણ બહુ અગત્યની છે. જંત્રીની કિંમત જેટલી સરકાર રકમ વસૂલે છે તે સરકાર બધી નથી જમી જાતી, એમાંથી યોગ્ય રકમ જે છે જેની જમીન પચાવી પાડી છે એટલે જે સંભવિત નુકસાન થયું છે એને પણ એ ભરપાઈ થાય એમાંથી, અને બાકીની વધતી રકમ સરકારી તિજોરીમાં જાય. આ જોગવાઈ એ અંગેની છે. આવી જોગવાઈ અન્ય કાયદાઓમાં ક્યાંય છે નહીં.
પરંતુ વિશેષ કોર્ટે આ પેટા કલમ હેઠળ હુકમ કરતા પહેલા જમા જમીન પચાવી પાડનારને આ સંબંધમાં તેની રજૂઆત કરવાની અથવા પુરાવો કોઈ હોય તો તે રજૂ કરવાની તક આપવી જોઈએ અને આવી રજૂઆત અને પુરાવા પર વિચારણા કરવી જોઈએ.
એક ટૂંકમાં નિર્દોષ છે તો ખરેખર એને પુરાવાઓ હોય તો એ પુરાવા રજૂ કરવા જોઈએ કે મેં કરાર કર્યો હતો, મેં જે આ જમીન વાવવા રાખી છે, હજી આ કરાર ચાલુ છે. જો કે કરાર ભંગ થયો હોય તો એને કાઢી મૂકી શકાય, કરારમાં જોગો આવ્યો હતો, પણ હજી કરાર ચાલુ હતો તો મારે આ કારણોસર આટલો સમય ઉર્યો છું, તો પછી એને દંડની રકમને એ જે છે લાગુ પડતું નથી. પણ તમે કરાર ભંગ કરીને કાઢી તો મૂકી શકો, તમે ક્લોઝ રાખ્યો હોય તો, કે પાંચ વર્ષ માટે વાવવા દીધી છે જમીન. આવું બધું કરવું નહીં. હા, દાખલો આપું છું, પાંચ વર્ષ માટે વાવવા, ત્રણ વર્ષે તમને એમ થયું કે મારે એને કરવી છે, નથી વાવવા દેવી, તો તમે ક્લોઝ રાખેલો હોય ને કે હું તને છ મહિનાની કે ચાર મહિનાની નોટિસ આપીશ, એ પીરિયડ દરમિયાન તારે ખાલી કરી નાખવાનું છે, તો એને આ દંડની રકમ લાગુ પડશે નહીં, એમાં વળતરનો દાવો થઈ શકશે નહીં, કારણ કે તમે એને ખાલી કરાવડાવો છો ને. પણ લેન્ડ ગ્રેબિંગ તો લાગુ પડશે. તમને કીધું કે ખાલી કરી નાખ એટલે ખાલી કરીને વહી જવાનું છે.